ગુજરાત ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ હિંમતનગરની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન સાબરકાંઠાના સાંસદ શોભનાબેન બારૈયાના જનસંપર્ક કાર્યાલયને પણ ખુલ્લું મુકાયું. તેમજ ભાજપના અધ્યક્ષ વિશ્વકર્માએ આરએસએસ કાર્યાલયની પણ મુલાકાત કરી હતી. આ દરમિયાન તેમણે સંઘના આગેવાનો સાથે પણ બેઠક કરી. તેમજ તેરાપંથના જૈન મુનિ મહાશ્રમણજીના આશીર્વાદ પણ લીધા, જ્યાં ગૌપૂજન કરી 101 શ્રીમદ ભાગવત કથાની બુકનું પૂજન અને અર્પણ પણ કર્યું. સફાઈ કર્મચારી મહિલાઓને પણ સાડીઓ આપી હતી.
યદમંડલમ બ્રહ્મ વિદ્યો વદંતી ગાયંતી યશ ચારણ સિદ્ધ સંગાલી ગુણાત્મમ તસ્વમિતુર્વર્ણીયમ એવા ભૂદેવોના વૈદિક શ્લોકોથી અત્રે સરસ મજાનું. ત્યારબાદ સફાઈ કર્મી.